Gujarat board દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામ આજે જાહેર થયા, જેમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ સુરતના વિદ્યાર્થીઓ મોખરે રહ્યા. સાયન્સમાં સુરતી વિદ્યાર્થીઓ હીરાની જેમ ચમકતા હોય ત્યારે સત્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા પરિણામ મેળવી લીધા છે. સામાન્ય પ્રવાહમાં સુરતના વિદ્યાર્થીઓનું નેવું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું. સાથે જ આખા સુરતમાં કુલ ત્રણસો અઠ્ઠાવીસ જેટલા વિદ્યાર્થીઓએ સાયન્સમાં એ વન ગ્રેડ મેળવ્યો છે. એકોતેર વિદ્યાર્થી આશાદીપ સ્કુલના હોવાનું સામે આવ્યું છે, એટલે કે સુરતમાં સાયન્સમાં એ વન ગ્રેડ મેળવનાર માત્ર ચોવીસ ટકા વિદ્યાર્થીઓ આશાદીપના જ હોવાનું સામે આવી ગયું છે.
પાટીદાર દેવાંશી દીપકભાઈ.
હજી કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કેવો અનુભવ રહ્યો છે આટલા ગુજરાત ટોપ કર્યું છે?
પર્સન્ટેજ નાઇન્ટી સેવન છે અને પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. આ એક્સપિરિયન્સ તો પહેલી વાર એટલે બહુ સારો છે.
કે શું કહેશો કે કેટલી મહેનત લાગે છે આ બધા પરિણામો લાવવા?
એની પાછળ તો બહુ મહેનત લાગે છે. પેરેન્ટ્સ અને ટીચર્સનો સપોર્ટ સૌથી મેઇન આવે. એ લોકોના સપોર્ટ થ્રુ જ તે આટલું સારું રિઝલ્ટ આવી શકે છે.
કોમર્સમાં આટલું રિઝલ્ટ છે, આગળ કઈ રીતે તૈયારીઓ કરવામાં આવશે, શું કરવામાં આવશે?
આગળ સીએમાં જવાનો વિચાર છે અને જેના લીધે હું વધારે મહેનત કરીશ ને હજુ સારું સીએમાં રિઝલ્ટ આપીશ.
સોશિયલ મીડિયા છે, જે ડિસ્ટ્રેક્શન છે, કેટલું દૂર કેટલું રહેવું જોઈએ?
એ તો હરેકની ચોઈસ પ્રમાણે હોય છે. મેં મારા ટ્વેલ્થમાં એક બી સોશિયલ મીડિયા મતલબ છોડ્યું નહોતું. હરેક વસ્તુ ઓપન જ હતી, બટ મને હું એનાથી ડિસ્ટ્રેક્ટ નથી થઈ. મારું પ્રોપર ફોકસ એક્ઝામ પર જ હતું.
તમારું નામ?
મારું નામ બોદર હિમાંશુ ભાવેશભાઈ છે.
અ, કેટલા પર્સન્ટેજ આવ્યો છે અને કયા એમાં આવ્યો છે?
મારે પંચાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યા છે અને એ વન ગ્રેડ આવ્યું છે.
શું કહેશો, કોને ક્રેડિટ આપશો આટલું પરિણામ આવ્યું?
ક્રેડિટ હું મારા મમ્મી પપ્પા અને શાળાને આપીશ અને અ, વિદ્યા મારી મહેનતને આપીશ.
કેટલી મહેનત લાગે છે આ બધા રેન્ક લાવતા અને કેટલું?
મહેનત મહેનતમાં તો રોજે દસથી બાર કલાક વાંચવું પડે છે અને શાળામાં, ટ્યુશનમાં અને ઘરે પણ મહેનત કરવી પડે ત્યારે એટલું પરિણામ આવી શકે છે.
શું કરશો આગળ જઈને, કઈ એ ક્ષેત્રમાં જશો?
આગળ અત્યારે મારે સીએનું કોચિંગ શરૂ થઈ ગયું છે અને હું સીએનું ભણું છું.
મારું નામ ઉકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે અને હું સાયન્સ સ્ટ્રીમમાં ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ સ્કોર કર્યો છે.
આ આશાદીપ અને એનો અભ્યાસ એ કેટલો મજબૂત થાય છે જ્યારે આવા પરિણામ લાવવા હોય ત્યારે?
આશાદીપમાં દરેક શિક્ષકો તથા જે પ્રિન્સિપલ છે તેનાથી ખૂબ સપોર્ટ મળ્યો છે અને ખૂબ જ સારી રીતે ભણાવે છે. વધારે સારી પરીક્ષા લે, જેથી વધારે સારી પ્રેક્ટિસ થાય અને આ રીતનું રિઝલ્ટ આવે છે.
સોશિયલ મીડિયાથી દૂર રહેવું કેટલું જરૂરી થઈ જાય છે જ્યારે આવા પરિણામો હોય છે?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું જરૂરી છે, કારણ કે તે આપણને ખૂબ જ સમય બગાડી નાખે છે. આપણે દસ મિનિટ ગયા હોય ને ક્યારે કલાક બગાડી નાખે તેની ખબર રહેતી નથી, તેથી એનાથી ખૂબ જ દૂર રહેવું જરૂરી.
મારું નામ જળોદરા પર વિપુલભાઈ છે. મારે સાયન્સમાં પાંચસોમાંથી ચારસો ને ત્યાંસી ટોટલ છે, છન્નું પોઈન્ટ સાઠ ટકા સાથે.
આ ક્રેડિટ કોને જશે અને કેટલી મહેનત લાગી?
આ ક્રેડિટ સંપૂર્ણપણે મારા માતા પિતા અને શિક્ષકને શિક્ષકોને જાય છે, જેણે મારી પાસે બહુ મહેનત કરી છે અને મારી માટે તત્પર રહ્યા છે મારા માતા પિતા, અને તેથી હું તેને મારું ક્રેડિટ.
આગળ કઈ રીતે અભ્યાસ કરવામાં આવશે અને કઈ સિલેક્ટ કરવામાં આવશે?
આગળ હું કમ્પ્યુટર સાયન્સમાં ક્ષેત્રે જવા માગું છું અને તેમાં સારામાં સારી કોલેજ મળે તેવો મારો.